57 રૂપિયા હતા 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 57 ને 157 રૂપિયા 57 58 58 રૂપિયા 59 59 રૂપિયા 59 60 રૂપિયા 160 60 રૂપિયા 160 60 ને 61 રૂપિયા 61 61 62 63 કરું 62 ભાઈ બોલ્યા 63 રૂપિયા 63 રૂપિયા 63 63 રૂપિયા 63 ને
70 72, 74, 75, 75 સાહેબ ના 75 રૂપિયા 0.75 થઈ જાય 175. હલો, 176 રૂપિયા 0.75, 176 ને 78, 178 ને બોલભાઈ 178, 178 ને ત્રણ વાર. 125 0.75 થઈ જાય બુલબાગલે 125 રૂપિયા, 125 25 રૂપિયા 0.75 25 ના 0.75 થઈ જાય બુલબાગ 26 26 રૂપિયા 0.75 થઈ જાય બુલબાગલે 126 27 28 29 30 31 32 33 34 35 34 35 36 37 38 39 40 41 42 43 43 ને 44 45 46 46 48 48 149 49, 150 51 51 ત્રણ વાર.
સારું છે, સારું છે. 151.
22 122 22 રૂપિયા 123 24 25 26 27 28 28 128 0.75 થઈ જાય બુલબાગલે 129 ને 30 30 31 ને 131 32 33 133 ત્રણ વાર થઈ ગઈ.
લાઈટ વાળો માલ છે. સારું છે, માલ છે, ગમજો ખમો ખમો. સારું છે સાહેબ, બોલે છે 2 મિનિટ.
43 43 44 45 45 ને ત્રણ વાર એલિયમ.
145. હાલે ચાકુ. કઈ ગયા બીકે ને બધા ક્યાં ગયા? કોઈ જાય નહીં હો, અહીંયા રહ્યા, આ રહ્યા બધા ઘરે ક્યાંથી જાય? હાલો, કોટરા પીઠાનું છે, સુપર માલ છે. ઠેલા બોલ, ઠેલા 265 ઠેલા છે ભાઈ. ગમે એનાથી લાવો, બગડે માલ નહીં બગડ્યો હોય, પાકું છે.
ત્રણ વાર ભાઈ મેં બોલ.
એ સંજયભાઈ બધે કમાર્યો બીકે ફૂડ.
ના ના, 121 રૂપિયા 21 21 રૂપિયા
હાલો, ઓ આ માલ છે,
130, 30 રૂપિયા 130 30 રૂપિયા સબાઈ કોઈ 130
માલ છે કોટરા પીઠાનો સાહેબ, માલ છે.
130 30 રૂપિયા 30
તોડો પપ્પા, તોડો, આ તોડો ને.
32 હાલ ભાઈ સચિન 32 રૂપિયા 32 32 રૂપિયા 32 32 છે 33 રૂપિયા 33 33 રૂપિયા 34 34 રૂપિયા 134 35 રૂપિયા 35 38 38 38.
33 કરો, 35 કરો. સાહેબ, 40 નીચેનો માલ નથી સાહેબ. ઉભા રહેજો, એક થેલી જોવા દો. 138 છે પેલા વકલના, ખ્યાલ રાખજો.
31 31 32 32 રૂપિયા 32 32 રૂપિયા 132 32 રૂપિયા 32 32 રૂપિયા 133 33 34 35 136 38 રૂપિયા 38 38 રૂપિયા 138 39 39 40 40 141 41 41 41 43 43 43 143 44 44 44 145 46
આરે એમ માલ છે, માલ કેવાય આને. એક લોટ. સાહેબ, ઉભા રહેજો. માલ જોઈ લ્યો. 55 નો માલ છે, 55 નો.
47 47 147 48.
સાહેબ, એક 148 રૂપિયા. એક ના 148 અને એક ના 138.